ગુરુવારથી માં શક્તિના આરાધનાના નવરાત્રિ પર્વની શરૂઆત થઈ રહી છે. તે સુરતના પાલ વિસ્તારમાં આવેલા યશવી નવરાત્રિના ડોમમાં અમી દાનેચા દ્વારા સુંદર મજાની મા દુર્ગાની રંગોળી બનાવતી દેખાઈ હતી. તે સમયે G24 news ચેનલની ટીમે તેની મુલાકાત લીધી હતી, તેની પર નજર કરીએ. મિત્રો, હાલ નવરાત્રિને હવે માત્ર એક દિવસની વાર છે, એટલે કે આજે બુધવાર છે અને ગુરુવારથી નવલી નવરાત્રિમાં શક્તિના ગરબા એટલે ચારો તરફ માની યાતે ધૂમગાન એટલે કે ગુણગાન ગાશે. અત્યારે આપણે આવ્યા છે સુરત શહેરના પાલ વિસ્તારની અંદર એક નવરાત્રિનું આયોજન કર્યું, યશવી નવરાત્રિ. તેની અંદર મા દુર્ગાની અત્યારે તસવીર એટલે કે રંગકામ થઈ રહ્યું છે. આ મારા હાથની અંદર કરોઠી છે મિત્રો, તેની અંદર તો આવો મળી આપણે અમી દાનેચાને, જે ખરેખર જે રંગોળી કરી રહી છે. હાજી, આપનું નામ?
મારું નામ અમી દાનેચા લીલાવાલા છે.
અમી, અત્યારે સુંદર મજાની આ રંગોળી કયા રંગોત્સવમાં અત્યારે નવરાત્રિમાં અત્યારે બનાવી રહી છે?
આ નવરાત્રિમાં કોન્સેપ્ટ છે રંગોળીનો, તેમાં નવ દુર્ગા છે, નવ ફોટોઝ છે, એમાંથી અંબા માતાની રંગોળી છે.
અચ્છા, આ રંગોળી જોવાની હોય તો કઈ જગ્યાએ આવવું પડે?
આ રંગોળી જોવાની હોય તો તમારે એન્ટ્રન્સ પર આવવું પડશે.
કઈ જગ્યાએ?
એન્ટ્રન્સ આપણે યશવી નવરાત્રિમાં એન્ટ્રન્સ પર તમારે આવવું પડશે.
કેટલા સમયની મહેનત છે આજે અત્યારે તમે માતાજીના આ રંગોળી બનાવી રહ્યા છો એના માટે?
મને આ 3 ડેઝ થયા છે રંગોળીને.
અચ્છા, હા, સરસ. આ કરોઠી તમે રંગ અત્યારે પૂરી રહ્યા છો?
હા.
આ સિવાય તમે કઈ કઈ રંગોળી અત્યાર સુધીમાં તમે બનાવી છે?
મેં એકચ્યુઅલી પીએમ સર, આપના નરેન્દ્ર મોદી સર અને સારિકા મહેતાજી, રામ ભગવાન, દુર્ગા માતા, અલગ અલગ બધી રંગોળીઓ બનાવી છે.
કેટલા વર્ષોથી તમે બનાવો છો?
મને 8 ટુ 10 યર્સ થઈ ગયા છે રંગોળી બનાવતા.
અચ્છા, તો તમે સ્કૂલમાં પણ બનાવતા હશો જ્યારે હશો ત્યારે, તો એમાં પણ તમને નંબર મળ્યો હશે?
હા, હા. હા.
અચ્છા અમી, તમારા ઘરની અંદર કોઈ વ્યક્તિ આવી રીતે રંગોળી કે એમાં કોઈ શોખ?
ના, મારે એકચ્યુઅલી ગોડ ગિફ્ટ છે, મારા ઘરે કોઈ નથી કરતું.
અચ્છા, તમે જ બનાવો છો?
હા, હું જ બનાવું છું.
કેવું લાગી રહ્યું છે?
સરસ લાગી રહ્યું છે.
અચ્છા, તમારા ક્લાસીસ પણ ચાલતા હશે?
હા, મારા ક્લાસીસ ચાલે છે. મારા ક્લાસીસનું નામ રંગ ક્લાસીસ છે.
હા.
મારા 45 સ્ટુડન્ટ છે. ઇવન મારા સ્ટુડન્ટ્સ મને હેલ્પરિંગમાં પણ આવે છે.
તમારા ક્લાસીસમાં આવવું હોય તો એના માટે શું કેવી રીતે સંપર્ક કરી શકાશે?
ક્લાસીસમાં આવવા માટે મારો કોન્ટેક્ટ નંબર છે 7405386263.
અને કયો સમય રહેશે?
મારા ક્લાસીસનો ટાઈમ છે, ઇવનિંગનો ટાઈમ છે, 6 ટુ 8:30 સુધીના ક્લાસીસ હોય છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા અમી દાનેચા, તે 8 કે 9 વર્ષના હતા ત્યારથી જ આવી સુંદર મજાની રંગોળી બનાવી રહ્યા છે અને એમને નંબર પણ પોતાનો આપ્યો છે. જો તમે આ કરોઠીની રંગોળી તમે બનાવતા એના શોખીન હો તો આજે તમે સંપર્ક કરી શકો છો. G24 news channel માટે હું પ્રકાશવાળા, પાલ, સુરત.